તો આપણે જણાવી દઈએ કે આમોદની અંદર નેશનલ હાઈવે પર ખાડાઓનું સામ્રાજ્યને લઈને જ્યારે આમોદ તાલુકા કોંગ્રેસના કોંગ્રેસના લોકોએ આશ્ચર્યજનક વિરોધ પ્રદર્શન કર્યું હતું. આપને જણાવી દઈએ કે રસ્તા પર ભાજપ વિરુદ્ધ ફ્લેક્સ બેનરો સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. રસ્તા રોકો આંદોલન પર ઉતરતા કોંગ્રેસ સમિતિના લોકોને આમોદ પોલીસે ડિટેઇન કર્યા અને પોલીસ વાન ને સ્ટેશન લેવામાં આવ્યા હતા. અને જ્યારે પોલીસ સ્ટેશન બહાર કોંગ્રેસ સમિતિના હોદ્દેદારોએ પોલીસ સ્ટેશનની બહાર જમીન પર સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. અને કોંગ્રેસ સમિતિના મુખ્ય માંગણી છે કે જ્યારે આમોદ મેઇન કડીથી બત્રીસીના જે રસ્તા છે, હાઈવે છે, તે બિસ્માર બની ગયા છે, તેને રોડ રસ્તાને સુધારીને અને તેને સુધારવામાં આવે અને આ સાથે અસંખ્ય વાહનો અકસ્માતનો ભોગ બને છે. અને આ દ્રશ્યો જ્યારે આમ થઈ ગયા છે, આમોદ આમોદની અંદર આ રીતે કોંગ્રેસના લોકોએ ધરણા પ્રદર્શન કર્યા હતા.
આજ રોજ નેશનલ હાઈવે નંબર ચોસઠ ઉપર કોંગ્રેસ સમિતિ, તાલુકા સમિતિ તથા શહેર સમિતિ દ્વારા જે રસ્તા રોકો આંદોલનનું આયોજન કરવામાં આવ્યું હતું, તે પરથી આજે અમે અહીંયા પોલીસ સ્ટેશનમાં બેસીને અન્ન અને જળનો ત્યાગ કર્યો હતો. તે બાબતે અમારી સાથે માનનીય ડીવાયએસપી સાહેબ તથા પીઆઈ સાહેબે સંકલન કરીને ઉપલા અધિકારીઓ સાથે તથા કલેક્ટર સાથે કલેક્ટરશ્રી સાથે ચર્ચા કરીને અમારી આ રોડ બાબતેનો સુખદ સમાધાન અને એનો અંત આવ્યો છે. તે બદલ અમે તંત્રનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ બાબતે અમે જે અન્ન અને જળનો જે ત્યાગ કર્યો હતો તે અમે અહીંયા પૂરો કરીએ છીએ.
જંબુસર bharuch રોડ, જેમાં આમોદની અંદર રિંગ રોડ આવેલો છે, એક મહિના પણ પહેલાં પણ આવીને પત્ર આપીને જે તે સમયે કે પંદર દિવસમાં રોડ અમે ચાલુ કરીશું, પરંતુ આજ દિન સુધી લોકોને એટલી બધી હાડમારી થઈ છે કે જતા આવતા એમ્બ્યુલન્સમાં કોઈ ગર્ભવતી બેન હોય, ડિલિવરી થઈ જાય એવો રોડ થઈ ગયો છે. જ્યારે હું ધારાસભ્ય હતો જ્યારે સામેના લોકો સત્તાધારી એમ કહેતા હતા કે ધારાસભ્ય ઊંઘે છે. હાલની અંદર છેલ્લા પાંચ વર્ષથી સરકાર તમારી છે. હમણાં જ ગુજરાતના મુખ્યમંત્રી કાવી જ્યારે આવ્યા ત્યારે વરસાદ પડતો ત્યારે રાતોરાત રસ્તા થઈ ગયા. તો પ્રજાને હળબેરી વેઠવા માટે આ સરકાર જાગૃત નથી. હાલના ધારાસભ્ય એમ કહે છે કે ફોર લેન રસ્તો બનવાનો છે. આ ફોર લેનની વાત બંધ કરો, ફોર લેન બનતા બનશે. ફોર લેનની હજુ જમીન સંપાદન કરવામાં નથી આવી તો ફોર લેન કેવી રીતે બનવાનો છે? દાદર બ્રિજ આજે કેટલા દિવસો થયા પછી પણ કેટલા લોકોના ધંધા રોજગારી, કેટલા વિદ્યાર્થીઓ ભણવા જતા આવતા વિદ્યાર્થીઓને પણ મુશ્કેલી પડે છે. આજે ધંધા રોજગાર પણ ઈંટોના જે ભઠ્ઠાઓ છે, પેટ્રોલના પંપ છે, ધંધા રોજગાર પર અસર પડેલી છે. આ સરકાર ખાલી વિકાસની વાતો કરે છે.
આ સરકાર બહેરી સરકાર છે, મજબૂત સરકાર છે. પ્રજાને હર માર્ગો વેઠવી પડે છે. કેટલાક ટાયરો તૂટી જાય, કેટલાક સાયકલો તૂટી જાય, કેટલાક બાઇકો તૂટી જાય. કેટલાક લોકો આજે હમણાં હાલની અંદર પરત દિવસે બે લોકો એક્સિડન્ટ થયેલા પડી ગયેલા પ્લાઝા આગળ. એ કોના વાગે પડ્યા છે? એક બાજુ ગાય છે, એક બાજુ ખાડો છે. ખાડા બચાવવા જાય કે ગાયને બચાવવા જાય? હાલની પરમ દિવસે બે પેશન્ટની અંદર હોસ્પિટલમાં દાખલ કરેલો છે. આવનારા દિવસોની અંદર આ રસ્તો બનાવવામાં નહીં આવે, હજુ પણ અમે આગળ પોલીસ દ્વારા, પોલીસના, આ પોલીસનું કામ છે, પ્રજાના હિતોનું કામ કરવા ત્યારે પોલીસના આગળ દ્વારા છે. એટલે આવનારા દિવસની અંદર આમોદ તાલુકાના તમામ આગેવાનો, પાર્ટીના પ્રમુખ નરેન્દ્રસિંહની આગેવાની હેઠળ આવનાર દિવસોની અંદર અમે ચક્કાજામ કરીશું. તેની પરિસ્થિતિ ધ્યાને લઈને સરકારની જવાબદારી રહેશે.
તો આવા